સાબરકાંઠા જિલ્લાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ હિંમતનગર વિસ્તારના સમાચાર મહત્વના બની રહ્યા છે. આજે સાંજના સમયે ગ્રામ્ય પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અજગર દેખાયો હતો. અચાનક અજગર દેખાતા લોકોએ બૂમાબૂમ કરી હતી અને જીવદયા પ્રેમીને બોલાવવામાં આવ્યા હતા. ઘટના સ્થળે જીવદયા પ્રેમી દોડી આવી અજગરને પકડી લેવામાં આવ્યો હતો. અજગરનું રેસ્ક્યુ કરી અને સલામત સ્થળે પણ છોડવામાં આવ્યો હતો. વધુ તો વાત કરવામાં આવે કે અજગર આવ્યો ક્યાંથી? ગ્રામ્ય પોલીસ સ્ટેશનની વિસ્તારમાં અજગર દેખા દેતા લોકોમાં ભાગદોડ મચી હતી. અજગરનું દેખા દેતા અચાનક લોકો દોડી ગયા હતા અને જીવદયા પ્રેમીને બોલાવવામાં આવ્યા હતા. જીવદયા પ્રેમી દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને સલામત સ્થળે છોડવામાં પણ આવ્યા હતા. આપ જોઈ રહ્યા છો કે એક અજગરને જીવદયા પ્રેમી દ્વારા પકડવામાં આવી રહ્યા છે. રાત્રિનો સમય છે. અજગર આવ્યો ક્યાંથી એ પણ મહત્ત્વનો પ્રશ્ન બની રહે છે. જોકે આજુબાજુ વિસ્તારમાં કોતરવાળો વિસ્તાર અને નીચાણવાળો વિસ્તાર અને પાણી પણ હોવાને લઈને અજગર આવ્યાનું અનુમાન સેવાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો જે અજગર જઈ રહ્યો છે, લોકો એનો વિડીયો બનાવી રહ્યા છે અને અજગર રાત્રિના સમયે જોવા મળવો પણ મુશ્કેલ બને છે. જીવદયા પ્રેમી દ્વારા અજગરને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અજગર પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે અને અજગરને સલામત સ્થળે પણ છોડવામાં આવી રહ્યો હતો. ગ્રામ્ય પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અજગર દેખા દેતા લોકોમાં ભાગદોડ મચી હતી. અચાનક અજગરને દેખા દેતા લોકોએ બૂમાબૂમ કરી હતી અને જીવદયા પ્રેમીને બોલાવવામાં આવ્યા હતા. જીવદયા પ્રેમી તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લાઇટના સુવિધાથી અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. ટોર્ચ મારી અને અજગરને પકડ્યો હતો. ખાસ તો વાત કરવામાં આવે કે હિંમતનગર વિસ્તારમાં આવેલા ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાં પોલીસ સ્ટેશન પાસે રાત્રિ દરમિયાન અજગર દેખા દીધી હતી. આપ જોઈ રહ્યા છો જે અજગર જઈ રહ્યો છે અને રાત્રિ દરમિયાન અજગરનું દેખા દેતો સ્થાનિક લોકો એ નજરે નિહાળ્યો હતો અને નજરે નિહાળતા બૂમાબૂમ કરી હતી.
ખાસ તો વાત કરવામાં આવે તો લોકોમાં ભાગદોડ પણ મચી હતી અને જીવદયા પ્રેમી બોલાવવામાં આવ્યા હતા. આપ જોઈ રહ્યા છો, જીવદયા પ્રેમી દ્વારા અજગરને પકડી અને કોથળામાં પૂરવામાં આવી રહ્યા છે અને સલામત સ્થળે છોડવામાં આવશે. જીવદયા પ્રેમી તાબડતોડ દોડી આવ્યા હતા. જીવદયા પ્રેમી દ્વારા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે ટોર્ચની મદદથી અજગરને પકડવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન પકડાવું પણ મુશ્કેલ હતું, પરંતુ જીવદયા પ્રેમી દ્વારા હોશિયારીને લઈ અને અજગરને પકડવામાં આવ્યો હતો. અજગર પકડાયા બાદ લોકોએ હાશકારો મેળવ્યો હતો અને વિડીયો બનાવી પણ વાયરલ કરવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો ગભરાયેલા જોવા મળી રહ્યા હતા. ત્યારબાદ જીવદયા પ્રેમી દ્વારા અજગરને રેસ્ક્યુ કરવામાં આવતા સ્થાનિક લોકોએ હાશકારો મેળવ્યો હતો. ગ્રામ્ય પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અજગરનું રેસ્ક્યુ કરાયું.